કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ, મારી પાસે તમે રેલવે ફાટક જોઈ રહ્યા છો. તો રેલવે ફાટકની થી આપણે આદરજ સુધી જવાના છીએ. તો કેટલું કામ આદરજ સુધી પહોંચ્યું છે, તો આપણે આદરજ કેટલું કામ પહોંચ્યું તો આપણે તમારી અહીંયાથી શેર કરવાના છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ વીડિયો. તો કઈ રેલવે સ્ટેશન, રેલવે ફાટકના અંદર કયું કયું કાર્ય કરવામાં આવ્યું તો પહેલાં એ બતાવી દઉં. તો હવે ચલો ચેક કરી લઈએ કે કયું કયું કાર્ય કર્યું, પછી આપણે આદરજ સુધી જવાના છીએ. તમે જોઈ શકો છો કે અહીંયા રોડનું કામ સંપૂર્ણ રીતે પૂરું કરવામાં આવ્યું અને જો જે સિગ્નલ લાઇટ એ પણ કમ્પ્લીટ રીતે પૂરી કરવામાં આવી કે જે તમારી સિગ્નલ એલર્ટ થાય પછી તમે ઊભા રહીને જે રેલ જતી રહે પછી તમે અહીંયાથી આગળ જઈ શકો. તો બતાવી દો કે આગળ કયું કયું કામ કરવામાં આવેલું છે. તો આદરજ સુધીનો વીડિયો રહેવાનો, તો જરૂરથી જોજો. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આગળ વધીએ હવે. ફ્રેન્ડ, આપણે જે વિજાપુરની રેલવે ફાટક હતી ત્યાં જ છીએ. તો તમારી અંગાથી શેર કરું કે જે રેલવે ફાટકના જે સાહેબો છે એ અંદર બેસીને જે રેલવે ફાટક જે રેલનો ટાઈમ છે એ સમયે વાંકીને તમારા રસ્તો ક્લિયર કરે એ વસ્તુ પણ બનાવેલી રેડી જ છે અત્યારે. તો તમારે બીજી વસ્તુ બતાવો કે જો આ કેટલા સિગ્નલો નાખવામાં આવેલા. તો ફ્રેન્ડ, કેટલા સિગ્નલો નાખવામાં આવ્યા એના કેબલો પણ તમે જોઈ શકો છો કે કેટલા કેબલો પણ કેટલા મશીનરી અંદર નાખવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો. તો આગળ વધીએ તો જો આપણે ઇલેક્ટ્રિક થાંભલા અહીંયા આ રીતના કમ્પ્લીટ રીતે નાખવામાં આવી ગયેલા, તો ખાલી ઓનલી ફોર હોય કેબલો જ નાખવાના બાકી છે. તો આગળ વાત કરીએ તો જો આ જે પટ્ટીઓ નાખવામાં આવેલી સેફટી માટે નાખવામાં આવેલી અને જે પેલો દંડો પણ તમે જોઈ શકો છો. તો કોઈ આગળ ના ટ્રેન આવે તે દરમિયાન આગળ ના આવે એટલા માટે દંડો પણ નાખેલો, તમે ઉપર પણ જોઈ શકો છો. તો એ જ શટર ભૂઈ પાડી અને તમે આગળ ના વધો તો એ ફૂલ સેફટી સાથે અહીંયા કામ કરવામાં આવેલું. તો આગળ વધીએ તો આદરજ સુધી આપણે આ વીડિયો લેવાનો, તો જોઈએ કે કેટલા કયું કયું કામ થયેલું હોય, કયા સ્ટેશનો બનેલા એ વસ્તુ પણ તમારી અંગાથી હું શેર કરવાનું, તો જરૂરથી જોજો. તો ચલો આગળ વધીએ હવે. તો ફ્રેન્ડ, તમે અહીંયા જોઈ શકો છો તો અહીંયા જે લેવલ હોય એ ઉપર બહુ હતું, તો અહીંયા ધરો આપવામાં આવી, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો તો ધરો જે વરસાદ પડે એના કારણે જે ઉગ પછી અહીંયાનો ઢાર જે છે એ ધોવાણ ના થાય એટલા માટે જે વસ્તુ કરવામાં આવી બેસ્ટ કરવામાં આવી છે. તો અહીંયા તમે બીજું પણ એક વસ્તુ તમારી અહીંયાથી શેર કરવાનું, જોરદાર વિજાપુરનું એક પ્રગતિશીલ વસ્તુ છે. તો જો પહેલાં અહીંયાથી રેલવે સ્ટેશન નજીક જ છે, પછી અહીંયા તમે જોઈ શકો છો તો હેલીપેડ બનાવવામાં આવેલું છે. તો દરેક કનેક્ટિવિટી સાથે જ છે. તો જો હેલીપેડ છે, પછી રેલવે તો નજીકના નજીક રેલવે સ્ટેશન પણ છે. તો એના બાજુમાં જ ડેપો, જે બસ ડેપો છે એના બાજુમાં જ બનાવવામાં આવેલો. તો ત્રણે ત્રણ કનેક્ટિવિટી એકદમ નજીકમાં જ કરાવવામાં આવેલી છે. તો વિજાપુરના માટે બેસ્ટ ઓપ્શન છે. તો તમે ગમે ત્યાં ઉપલબ્ધ કરી શકો, કારણ કે રેલવે સ્ટેશન અને ડેપો બહુ જ નજીક છે. કારણ કે રેલવે સ્ટેશનનાથી તો તમે બહાર નીકળશો એટલે તમને વિજાપુરનો ડેપો મળી જશે. તો દરેક કનેક્ટિવિટીનું બહુ ધ્યાનમાં રાખીને મસ્ત વસ્તુ કરવામાં આવી. તો ચલો આગળ આપણે જવાના છીએ. તો આગળ જોઈ શકો છો કે કેટલા સુધી સંપૂર્ણ રીતે કામ કરવામાં આવેલું. તો ટૂંક સમયની અંદર આદરજનો જે આપણો જે રેલવે સ્ટેશનો કેટલા છે રેલવે સ્ટેશનો એ તમારી એની ગાતે હું શેર કરું કે કયા કયા રેલવે સ્ટેશનો. તો ચલો રેલવે સ્ટેશનોની શેર કરીએ. ચલો ફ્રેન્ડ, આજે મોસમ એટલો મસ્ત કે વાત જ નહીં થાય. તો તમે મોસમ પણ ભાઈ વિડીયો ફોટોગ્રાફર આપણે મોસમ પણ બતાવી દેજો. તો મોસમ જે છે એ કેટલો મસ્ત મોસમ છે. તો મોસમ તમારા અપડેટ કરવા માટે મેં મોસમના અંદર પણ અમે વિડીયો સ્ટાર્ટ જ રાખ્યો હતો, કારણ કે વરસાદ ચાલુ હતો અત્યારે, છતાં પણ અમે વિડીયો બનાવવાના છીએ. તો બીજી વાત કરી દઉં કે અહીંયાનું કામ હજુ બાકી, કારણ કે પાટા લેવલે કરવાનું બાકી છે, પછી જે અમુક અમુક કામ કરવાના બાકી છે. તો બીજી વાત કરું કે મોટી આદરજ અને વિજાપુર રેલવે સ્ટેશનની અંદર કેટલા સ્ટેશનો હતો. ચલો સ્ટેશનોની વાત કરી લઈએ. તો વાત કરી લઈએ તો જો વિજાપુર આવશે પહેલું વિજાપુર રેલવે સ્ટેશન, પછી બીજું પિલવાઈ રોડ, પછી લોધરા, પછી લીંબોદરા, પછી ઉનાવા, પછી રાધેજા, પછી રૂપાલ, પછી છેલ્લું મોટી આદરજ છે. તો સરસ મજાના વિડીયો રહેવાનો. તો આટલા બધા સ્ટેશનો અંદર આવેલા. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અમુક અમુક રેલવે સ્ટેશનો લેવાના છીએ. તો જે તમારી અપડેટ હું કરવાનો છું, તો આ પર જે આદરજ સુધી આપણે પહોંચવાના છીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.